સમાચારમાં આગળ વાત કરીએ તો ફરીથી તાપીથી એક મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. બ્રેકિંગ ન્યૂઝ જણાવી દે, સૌથી મોટા સમાચાર તાપીથી આવી રહ્યા છે. બીએલઓ તાપીમાં બીએલઓ કામગીરી દરમિયાન ફરીથી એક કર્મચારીનું મોત નીપજ્યું છે. તાપીથી મહત્વના સમાચાર જણાવી દઈએ, બીએલઓ ની કામગીરી દરમિયાન એક કર્મચારીનું મોત નીપજ્યું છે. આડત્રીસ વર્ષની વયે બીએલઓ કર્મચારીનું મોત નીપજ્યું છે. બીએલઓનું કામ કરતા આડત્રીસ વર્ષીય આંગણવાડી વર્કરનું મોત કુકરમુંડાના પિશાવર ખાતે ઘટના બની છે. મૃતક મહિલા અન્ય બીમારીથી પણ પીડિત હોવાનું સામે આવ્યું. અગાઉ પણ બીમારીને કારણે મહિલાની તબિયત લથડી હતી. મહત્વના સમાચાર જણાવી દે, તાપીમાં વધુ એક બીએલઓ કર્મચારીનું મોત નીપજ્યું. બીએલઓનું કામ કરતા આડત્રીસ વર્ષીય આંગણવાડી વર્કરનું મોત નીપજ્યું. કુકરમુંડાના પિશાવર ખાતે ઘટના બની. મૃતક મહિલા અન્ય બીમારીથી પણ પીડિત હોવાનું સામે આવ્યું. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ આગામી અગિયાર